વડોદરા પોલીસ કમિશનર દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજાઈ.
વડોદરા શહેરમાં ઈ ડિવિઝન અને એફ ડિવિઝનમાં સંવેદનશીલ વિસ્તારમાં ગઈકાલે રાત્રે પોલીસ કમિશનર દ્વારા ભવ્ય ફ્લેગ માર્ચ યોજવામાં આવી. ફ્લેગ માર્ચ માર્ચ અ, માંડવી, તુલસીવાડી, કુંભારવાડા, કારેલીબાગ, એલએન્ડટી અને બોપલથી સંગમ સુધી યોજાઈ હતી. પોલીસ કમિશનરના નેતૃત્વ હેઠળ યોજાયેલ એરિયામાં ડોમિનેશન મિશનની પાછળ મુખ્ય ઉદ્દેશ્ય શહેરમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ મજબૂત બનાવી શાંતિપૂર્ણ વાતાવરણ જાળવવાનું છે. ફ્લેગ માર્ચમાં વિવિધ પોલીસ સ્ટેશનોનો સ્ટાફ, એસઆરપી, આરએએફના જવાનો જોડાયા. ફ્લેગ માર્ચના કારણે સંવેદનશીલ વિસ્તારમાં સુરક્ષા અંગે લોકોમાં વિશ્વાસ વધ્યો હતો. સમગ્ર શહેરમાં શાંતિપૂર્ણ માહોલ જોવા મળ્યો. પોલીસ વિભાગે કહ્યું કે આવનાર દિવસોમાં પણ આવા પગલાં લેવામાં આવશે, જેથી શહેરમાં કોઈપણ જાતની અશાંતિ ન ફેલાય, સૌ નાગરિકો સુરક્ષિત અનુભવ કરે. અહેવાલ મા ન્યૂઝ, નિખિલ ગાયકે, વડોદરા.
આજ રોજ વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબ અને અધિક પોલીસ કમિશનર સાહેબની સૂચના અનુસાર ઝોન થ્રી વિસ્તારના ઈ ડિવિઝનના પાણીગેટ પોલીસ સ્ટેશન, મકરપુરા અ, પાણીગેટ પોલીસ સ્ટેશન, વાડી પોલીસ સ્ટેશન અને કપુરાઈ પોલીસ સ્ટેશન તથા એફ ડિવિઝનના મકરપુરા પોલીસ સ્ટેશન અને માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારના જેટલા પણ સેન્સિટિવ એરિયા છે ત્યાં આજ રોજ અ, રાત્રિના સમયમાં ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું. આ ફ્લેગ માર્ચનો ઉદ્દેશ અ, એરિયા ડોમિનેશનનો હતો, જેનાથી વિસ્તારમાં શાંતિ સ્થાપિત કરી શકાય અને જે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ છે એ કોઈ ઊભી ન થાય તેને ધ્યાનમાં રાખીને આજ રોજ ફ્લેગ માર્ચ કરવામાં આવેલ હતી.
કયા કયા વિસ્તારમાં સાહેબ ફ્લેગ માર્ચ કરવામાં આવ્યો હતો સાહેબ?
ફ્લેગ માર્ચ ઝોન થ્રી વિસ્તારના બે ડિવિઝન છે, ઈ ડિવિઝન, એફ ડિવિઝન. તેના પાંચ પોલીસ સ્ટેશન છે. તમામ પોલીસ સ્ટેશન વિસ્તારનો સેન્સિટિવ એરિયા કવર કરીને ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું છે, જેમાં વાડી પાણીગેટનો એરિયા મુખ્યત્વે કવર કરવાનો અ, ઉદ્દેશ્ય તેમાં હતો.
ઝોન ફોર વિસ્તારમાં આવતા સાતે સાત પોલીસ સ્ટેશનમાં જેટલા પણ સંવેદનશીલ વિસ્તાર છે, તમામ વિસ્તારોમાં આજે ઝોન ફોરના તમામ અધિકારીઓ, પીઆઈશ્રી, એસીપીશ્રી દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવેલું હતું. આ ફ્લેગ માર્ચમાં તમામ સરકારી ગાડીઓનો સમાવેશ કરવામાં આવેલો હતો અને સેન્સિટિવ વિસ્તાર જે જે છે તમામ વિસ્તાર આવરી લેવામાં આવેલો હતો. શહેરમાં જે એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ છે અને જે દેશ વિરુદ્ધની કાર્યવાહી કરી રહ્યા છે એવા વ્યક્તિઓમાં એક દાખલો બેસાડવા માટે એક ભયનો માહોલ, એમને એમને ભય લાગે અને પોલીસ સતત સતર્ક છે એવું સ્થાપિત કરવા માટે અહીંયા એરિયા ડોમિનેશનની અમે એક્સરસાઇઝ આજે કરેલી છે અને અમારું ફ્લેગ માર્ચ હાલમાં ચાલુ છે.
મેમ, કયા કયા વિસ્તારમાં ફ્લેગ માર્ચ કરવામાં આવ્યો છે મેમ?
ફ્લેગ માર્ચ માંડવીથી શરૂ કરવામાં આવેલું હતું. માંડવી બાદ તુલસીવાડી વિસ્તાર લીધેલો, કુંભારવાડા, હાથીખાના વિસ્તાર લેવામાં આવેલો હતો અને ત્યારબાદ કારેલીબાગ વિસ્તારનો સેન્સિટિવ વિસ્તાર કાસમઆલા છે, ત્યાં ગયેલા હતા. કાસમઆલાથી સીધા અમે લોકો એલએન્ડટી સર્કલ, પાણીની ટાંકી થઈ અને બાપોદ, એકતાનગર અને ત્યારબાદ પરત અહીંયા સંગમ ચાર રસ્તા પર આવેલા છે. હાલમાં ફ્લેગ માર્ચ ચાલુ.